રાજાર પૂજા અર્ચના માં ડીજીપી વિકાસ તેમના પરિવાર સાથે ત્રીસ મિનિટ બેસી દાદાની ભક્તિમાં તલ્લીન થયા હનુમાનજી દાદાની આરતી અને પૂજનમાં ડીજીપી વિકાસ સહાય બે હાથે તાલી પાડી રામધૂન માં તલ્લીન થઈ દાદાની આરતી ઉતારી સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના કોઠારી સ્વામી અને સંતો દ્વારા ડીજીપીનું ફૂલહારથી સ્વાગત કરીને રક્ષા પુટલી બાંધીને શક્તિ સ્વરૂપે તલવાર અને દાદાની મૂર્તિ ભેટ આપી મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાના દિવ્ય દર્શનનો લાભ લીધો જય સ્વામિનારાયણ જય કષ્ટભંજન દેવ આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયોનો ત્રીજો દિવસ છે ત્યારે દર રવિવારે આપણે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સુંદર મજાના રાજોપચાર પૂજન થવાનું છે ત્યારે અહીંયા જ્યારે સાળંગપુર ધામની અંદર સુરક્ષા સેવા સેતુની જેની કામગીરી છે એવી પોલીસની દરેક કામગીરી ખૂબ સરાહનીય હોય છે આ સાણંગપુર ધામની અંદર દેવાદી દેવ હનુમાનજી મહારાજ પ્રગટ બિરાજમાન છે એ દાદાના દર્શન માટે આજે ગુજરાતના ડીજીપી સાહેબ શ્રી વિકાસ સાહેબ સાહેબ પધારીયા અને સુંદર મજાનો રાજોપચાર પૂજા કર્યો અને રાજોપચાર પૂજાના પ્રત્યે એમને સંકલ્પ દ્રઢ કર્યો છે કે અમારી પોલીસ સેવા સુરક્ષાની અંદર ખૂબ સરાહનીય રીતે કામગીરી કરે અને હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર પોલીસ બેડા ઉપર રહે એવી ભગવાનને પ્રાર્થના કરી અને અમે પણ દાદાનો હાર પહેરાવી એમના કલાઈ ઉપર રક્ષા સૂત્ર બાંધી શુભાશિષ પાઠવ્યા છે કે એમના હાથે ખૂબ સારા એવા કાર્યો થાય અને ગુજરાત સલામત રહે એ અમે પણ હનુમાનજી મહારાજના શરણોમાં પ્રાર્થના કરી છે